ભરૂચમાં હેરોઇન પકડવાનો પ્રથમ કિસ્સો, બેંક લૂંટ અને પોલીસ ફાયરિંગના આરોપી ડ્રગ પેડલર બન્યા. અંકલેશ્વર ડેપોમાંથી ભરૂચ એસઓજીએ બંને આરોપીને સિગારેટની ડબ્બીમાં આઠ પડીકી અને અન્ય 14 પડીકી સાથે પકડ્યા. મિક્સ હેરોઇન મંગાવનાર વોન્ટેડ સંતોષ નશીલો પદાર્થ લાવવા રૂપિયા 10,000 આપવાનો હતો. બિહાર વતનમાંથી મિક્સ હેરોઇનના સિગારેટની ડબ્બીમાં ફોઇલમાં આઠ અને જબલામાં 14 પડીકી લાવનાર બે આરોપીને ભરૂચ એસઓજીએ રૂપિયા 11.62 લાખના ડ્રગ સાથે પકડી પાડ્યા. ભરૂચ એસઓજીના સુરેશભાઈને બાતમી મળી હતી કે અંકલેશ્વરના સારંગપુર ગામે આદર્શનગરમાં રહેતો રાકેશ મંડલ વતનથી ડ્રગ્સ લઈ આવવાનો હતો. એસઓજી પીઆઈ એચ છૈયાની ટીમે અંકલેશ્વર જીઆઈડીસી ડેપોમાં વોચ ગોઠવી હતી. એસટી ડેપોમાંથી રાકેશ મંડલ અને દીપક સિંઘ આવતા તેમની ધરપકડ કરાઈ હતી. રાકેશ મંડલ પાસે રહેલી સ્કૂલ બેગમાં કાળી થેલીમાંથી આછા રંગ બ્રાઉન રંગનો તીવ્ર વાસ આવતા પાવડરની 14 જીપલોક પડીકી મળી આવી હતી, જ્યારે તેમાં જ મુકેલ ગોલ્ડ ફ્લેક સિગારેટની ડબ્બીમાં આઠ ફોઇલમાં ડ્રગ્સ મળ્યું હતું. એફએસએલની હાજરીમાં તપાસ કરતા ડ્રગ્સ મિક્સ હેરોઇન હોવાનું સામે આવ્યું હતું. સારંગપુરના લક્ષ્મણનગરમાં રહેતા વોન્ટેડ સંતોષે 10 દિવસ પહેલા વતન બિહારમાં ગયેલા રાકેશને હેરોઇન લઈ આવવા ફોન કર્યો હતો. ગત 12 જાન્યુઆરી રાકેશ ભાગલપુરથી ટ્રેનમાં સુરત આવવાનો હતો. તેના 2 દિવસ પહેલા સંતોષના મિત્ર પુરાની સરાઈ ગામે આ જથ્થો આપી ગયો હતો. સુરતથી અંકલેશ્વર બસમાં આવેલા રાકેશે તેને લેવા દીપક સિંહને બોલાવ્યો હતો, જે બંને એસઓજીના હાથે 58.11 ગ્રામ મિક્સ હેરોઇન કિંમત રૂપિયા 11.62 લાખના જથ્થા સાથે પકડાઈ ગયા હતા. આ ડ્રગ્સની ડિલિવરી માટે સંતોષ રૂપિયા 10,000 આપવાનો હતો. અગાઉ પણ સંતોષે દીપક સિંહના મોબાઈલ પર ફોન કરી રાકેશ પાસે કેટલીક વખત ડ્રગ્સનો જથ્થો મંગાવ્યો હતો. ભરૂચ એસઓજીએ હાલ અંકલેશ્વર રહેતા મૂળ બિહારના બંને આરોપીની મિક્સ હિરોઈન, બે મોબાઈલ મળી કુલ રૂપિયા 11.72 લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરી જથ્થો મંગાવનાર સંતોષને વોન્ટેડ જાહેર કર્યો હતો. બંને ડ્રગ પેડલર અંકલેશ્વરમાં વર્ષ 2022માં યુનિયન બેંકમાં 44 લાખ રૂપિયાની લૂંટ અને પોલીસ પર ફાયરિંગના ગંભીર ગુનામાં ઝડપાઈ ચૂક્યા છે. જામીન પર છૂટ્યા બાદ તેઓ ફરી ગુનાની દુનિયામાં પરત ફરી ડ્રગ પેડલર તરીકે સક્રિય થઈ હોવાની વિગતો સામે આવી રહી છે. સાથે જ ભરૂચ જિલ્લામાં હેરોઇન ડ્રગ્સ ઝડપવાનો પહેલો ગુનો પણ સામે આવ્યો છે.
ભરૂચ જિલ્લામાં અને ખાસ કરીને અંકલેશ્વરમાં નો ડ્રગ્સ ઇન ભરૂચ અને Zero Tolerance for Drugs in Ankleshwar આ કેમ્પેઇન અંતર્ગત ગત રોજ 14/1/2026ના રોજ ભરૂચ એસઓજીએ અંકલેશ્વર વિસ્તારમાં રેડ કરી અને એનડીપીએસનો એક ખૂબ જ મોટો કેસ કરવામાં સફળતા મેળવી છે, જેમાં બે આરોપીઓ રાકેશ કુમાર મંડલ તથા દીપક કુમાર સિંઘ, તેઓને ઝડપી પાડવામાં આવ્યો છે. આ બંને જણા જે છે તેમની પાસેથી 58.11 ગ્રામ જેટલો હેરોઇનનો મુદ્દામાલ છે કબજે કરવામાં આવ્યો છે, જેની કુલ કિંમત 11,62,000 થાય છે. આ તમામ મુદ્દામાલ મળી અને કુલ 11,72,000 જેટલો મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવ્યો છે અને આ બાબતે ગુનો દાખલ કરી અને પોલીસની તપાસ ચાલુ કરવામાં આવી છે.
સર, આ જે આરોપીઓ છે એ લોકો યુનિયન બેંકની લૂંટની અંદર પણ સામેલ હતા એવું કંઈક?
આ બંને આરોપીઓએ ભૂતકાળમાં 2022માં યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં લૂંટ કરી હતી અને તેમની વિરુદ્ધ બે અન્ય ગુનાઓ પણ નોંધાયેલા છે.
બીજો ભૂતકાળ ઇતિહાસ.